અમદાવાદ પોલીસ કમિશનરની કચેરીમાં આજે ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. શહેરના તમામ પોલીસ ઇન્સ્પેક્ટર અને ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા. ક્રાઇમ કોન્ફરન્સમાં શહેરમાં થયેલા ગુના, પોલીસ કામગીરી અને સીસીટીવી કેમેરા પ્રોજેક્ટની સમીક્ષા કરવામાં આવી. અમદાવાદમાં ઓગસ્ટ બે હજાર પચીસ સુધી ફર્સ્ટ પાર્ટના ગુનામાં સતત ઘટાડો જોવા મળ્યો છે. વર્ષ બે હજાર ત્રેવીસ ઓગસ્ટ સુધી આઠ હજાર છસો બેતાલીસ ગુના નોંધાયા હતા. બે હજાર ચોવીસમાં છ હજાર છસો તેતાલીસ અને બે હજાર પચીસમાં છ હજાર પાંચસો ને ચોપન નોંધાયા છે. પોલીસ કમિશનરે મે બે હજાર ચોવીસથી શહેરમાં સીસીટીવી કેમેરા લગાડવા હુકમ આપ્યો હતો, જેમાં લોકોની ભાગીદારીથી અત્યાર સુધીમાં ત્રેવીસ હજાર નવસો સત્તર સીસીટીવી કેમેરા સ્થાપિત થયા છે. C C T V camera project two March બે હજાર પચીસથી શરૂ થયો હતો અને હાલ ત્રણ હજાર ચારસો સાડત્રીસ કેમેરાની ફીડ પોલીસ સ્ટેશન અને ત્રણ હજાર એકસઠ કેમેરાની ફીડ કંટ્રોલ રૂમમાં ઉપલબ્ધ છે. સીસીટીવી કેમેરા લગાવવાથી મિલકત વિરુદ્ધના ગુનાઓ, ધાડ, લૂંટ, ઘરફોડ અને અન્ય ગુનાઓમાં ઝડપથી તપાસ કરવામાં આવી રહી છે. પહેલી જાન્યુઆરીથી એકત્રીસ ઓગસ્ટ સુધી સાતસો ને એકતાલીસ આરોપીઓ વિરુદ્ધ પાસાની કાર્યવાહી કરવામાં આવી છે. તેમજ ડ્રગ્સ અને એનડીપીએસ લાગુ ગુનાઓની પણ સમીક્ષા થઈ છે. આગામી નવરાત્રિના તહેવાર પર ટ્રાફિક બંદોબસ્ત અને સી ટીમની કામગીરી માટે પણ ખાસ તૈયારી કરી રહી છે. જનરક્ષક એકસો બારની કામગીરી અને રિસ્પોન્સ ટીમની સમીક્ષા પણ કરવામાં આવી છે. શહેરમાં કાયદો અને વ્યવસ્થા હાલ સંપૂર્ણ કાબુ હેઠળ છે.